વીએચપીના આંતરરાષ્ટ્રીય કાર્યાધ્યક્ષ ડોક્ટર પ્રવીણભાઈ તોગડિયાએ પાલીતાણા અને ભાવનગર ખાતે પ્રશિક્ષણ વર્ગની મુલાકાત લીધી. વિશ્વ હિન્દુ પરિષદના આંતરરાષ્ટ્રીય કાર્યાધ્યક્ષ ડોક્ટર પ્રવીણભાઈ તોગડિયા પાલીતાણા અને ભાવનગર ખાતે કાર્યક્રમમાં હાજરી આપવા આવ્યા હતા, જેમાં પ્રથમ પાલીતાણામાં યોજાનાર આરોગ્ય કેમ્પની તૈયારી અર્થે મુલાકાત લઈ જરૂરી માર્ગદર્શન આપ્યું હતું.
તો મૂકે. મંગલ દીપ કનૈયાના સાનિધ્યમાં આજે આ દીપ જ્યોત જલાવીને એમનું અભિવાદન કરે. આપણે સૌ હાથને બાળી જવામાં દેશ અટકાયા નથી છે અને આપણા કહેવાથી જ્યારે જરૂર પડી છે ત્યારે પ્રવીણભાઈ પાલીતાણા એમને આવકારે.
સ્વસ્થ લોકોનો દેશ હતો, રોગીઓનો દેશ બન્યો છે. દર ત્રણમાંથી એક વ્યક્તિ રોગી છે. દેશમાં 45 કરોડ રોગી અને એમાંથી 80% 35 કરોડને તપાસના અભાવે ખબર નથી કે શરીરમાં રોગ છે. આપણે ઇન્ડિયા હેલ્પલાઇન દ્વારા આખા દેશમાં આવા ગરીબોની મફત તપાસની વ્યવસ્થા કરી છે અને અહીંયા નીલકંઠ હોસ્પિટલ સાથે મળી અને દરેક ગામડામાં મફત તપાસની વ્યવસ્થા થઈ રહી છે.
તદુપરાંત ભાવનગર ખાતેના રઘુકુલ વિદ્યાધામમાં ચાલતા બજરંગ દળના પ્રશિક્ષણ વર્ગમાં હાજરી આપી હતી અને યુવાનોને રાષ્ટ્રીય ભાવના અંગે માર્ગદર્શન આપ્યું હતું. બાદ ખેડૂતો સાથે ખેતી અંગે ચર્ચાઓ કરી અને સરકારની વિવિધ યોજનાઓ અંગે માહિતી આપી હતી.
2 લાખ લોકો બોલાવ્યા. મારે સવારે પૂજા પાઠ કરો, શું કામ આવું કરો છો તમે? આપણી વાત થઈ હતી.
હાલો પાછો આવો જલ્દી ફટ.
તો આપણે 10 મિનિટમાં.
1 4 5 6 7 હાથ કવર
સૈનિકો સલામત નથી અને ગામડામાં ખેડૂતો સુખી નથી. સરહદ પર પાકિસ્તાન સૈનિકોના માથા કાપી જાય છે અને સરહદની અંદર કાશ્મીરમાં પાકિસ્તાની એજન્ટો સૈનિકો પર અને સુરક્ષા બળો પર હુમલા કરી રહ્યા છે. ગામડાઓમાં ખેડૂત દુખી છે. હું હમણાં આંધ્રમાંથી આવ્યો, ખેડૂતના ઘરમાં માલ નહોતો આવ્યો ત્યારે 14,000 રૂપિયે 100 કિલા મરચા અત્યારે 1400 રૂપિયે કોઈ લેવા તૈયાર નથી. એવું જ 20-25 રૂપિયા કિલો ડુંગળી રૂપિયે લેવા તૈયાર નથી. એવું જ તુવેરની દાળ. એટલે સરહદ પર સૈનિક સલામત નથી અને ગામડામાં ખેડૂત સુખી નથી. ફરી એક વખત જય જવાન જય કિસાન નારો આપવાની જરૂર છે અને આપણા સૈનિકોના માથાનો બદલો 50 પાકિસ્તાનના સૈનિકના માથાથી અને સરહદની અંદર સૈનિકો પર હુમલાનો બદલો સૈનિકો પર પથ્થરમારો કરનાર પર બોમ્બાર્ડિંગ કરીને ખેડૂતોની સમસ્યામાં સરકારે મરચા, ડુંગળી, તુવેરની દાળ એની મોટા પાયે ખરીદી કરીને ભાવ જાળવવા જોઈએ અને જરૂર પડે જ્યાં ઉત્પાદન વધારે છે ત્યાં નિકાસ એક્સપોર્ટ કરીને ભાવોની સમતુલા જાળવવી જોઈએ.